સો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમારા માટે હું ફરીવાર એક સેકન્ડ હેન્ડ કારનો વીડિયો લઈને આવી ગયો છું જામનગરમાં. મિત્રો, અમારો જામનગરનો ફર્સ્ટ વીડિયો રહેવાનો છે અને મિત્રો, આ વિડીયોમાં હું તમને પ્રીમિયમ ગાડીઓ બતાવવાનું છે, નાની કારથી લઈને મોટી કાર સુધીની, જેમ કે ઓડી, બીએમડબલ્યુ, જેગવાર, એવી બધી કાર મિત્રો આ વિડીયોમાં તમને બતાવવાનું છું. અને બીજી ઘણી બધી બ્રાન્ડ છે, તો તમને આ વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, સારી કન્ડિશનની ગાડી તમે જોતી હોય તો પ્લીઝ આ વીડિયો મારો જરૂરથી જોજો. આ વીડિયો તમારા માટે ક્રિષ્ના ઓટો કન્સલ્ટ જામનગરમાં લઈને આવી ગયો છું. સારા કન્ડિશનની ગાડી સારા બજેટમાં મળી જશે મિત્રો. તો આપણે ચાલો વીડિયો વીડિયો ચાલુ કરીએ. અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને પહેલાં તમે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે વિજયભાઈ. તો વિજયભાઈ, કેમ છો?
બસ મજા મજા હો ભાઈ.
તો મિત્રો, વિજયભાઈ બધી આપણે કારની ડિટેલ બતાવશે આ વિડીયોમાં. અને વિજયભાઈ, આપણે એની એડ્રેસની વાત કરીએ તો પહેલાં એડ્રેસ કઈ રીતનું છે?
આપણે જામનગર ખંભાળિયા હાઈવે ઉપર સમર્પણ હોસ્પિટલ પાસે શ્રી કૃષ્ણ ઓટો કન્સલ્ટ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, જામનગર.
ઓકે, અને તમારી પાસે કેટલા બજેટની અને કેટલી કાર હશે આમ અંદાજે?
અમારી પાસે પચીસથી ત્રીસ વચ્ચેની ગાડીઓ હોય છે અને જનરલ અમારી પાસે દોઢ બે લાખના બજેટથી લઈ અને વીસ પચીસ લાખ સુધીના બજેટની ગાડીઓ હોય છે.
ઓકે, અને પ્રીમિયમ ગાડી બી હોય છે તમારી પાસે?
પ્રીમિયમ ગાડીઓ પણ અમે રાખી છે.
તો મિત્રો, અહીંયા તમને પ્રીમિયમ ગાડી બી મળી જશે, જેમ કે કોઈ લક્ઝરી ગાડી છે, બીએમડબલ્યુ છે, ઓડી છે, જેગવાર છે, એ બધી કાર મિત્રો તમને મળી જશે. તો આપણે ચાલુ કરીએ આ વેગનરથી. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ તો
વેગનઆર બે હજાર સોળની સીએનજી વાળી સેકન્ડ ઓનર ગાડી છે અને આપણે બે લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી દઈશું આપણે.
બે લાખ અને સાઠ હજારમાં આપી દેશો.
હા, સેકન્ડ ઓનર છે, બે હજાર સોળ અને V X I C N G, petrol plus C N G.
અને કેટલા ઓનર હશે ગાડી? સેકન્ડ ઓનર ગાડી. અને કોઈ ગ્રાહક વીડિયો જોઈને આવશે તો નેગોશિયેબલ કરી દેશો ને પ્રાઇસમાં?
હા, negotiable price, normal negotiable price આપણે.
તો મિત્રો, તમને આ ગાડીમાં નેગોશિયેબલ થઈ જાય છે પ્રાઇસમાં જો તમને વીડિયો જોઈને આવશો તો. તો હજી ઘણી બધી બીજી કાર છે, તો આપણે જોઈએ. તો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ. તો આ ગાડીની ડિટેલ જોઈએ.
આ છે મહિન્દ્રા અને સેંગયોંગની રેક્સટોન, જે પ્રીમિયમ કાર છે કે આપણે ફોર્ચ્યુનર છે અને એન્ડેવર છે, એમના સેગમેન્ટની કાર છે. પણ ફક્ત આ ગાડી ફર્સ્ટ ઓનર છે અને બે હજાર પંદરની છે અને સત્તર સત્તર સ્પેશિયલ નંબર છે.
ઓકે,
આ ગાડી ટોપ મોડલ, ઓટોમેટિક સનરૂફવાળી ગાડી છે અને આ આપણે ગાડી કોઈ પણ કસ્ટમરને ફક્ત અને ફિક્સ પ્રાઇસમાં પાંચ લાખ ને પિચોતેર હજાર રૂપિયામાં આપી દઉં. ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, બધા ટાયર નવા અને બ્યાસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે.
તો મિત્રો, પાંચ લાખ અને પંચોતેરમાં હજારમાં તમને આ મિત્રો પ્રીમિયમ ગાડી મળી જશે. તમે જોશો તો સેગમેન્ટમાં જો એક્સયુવી છે, બિગ એક્સયુવી કહેવાય, જેમ કે આપણે ફોર્ચ્યુનર અને એન્ડેવર આવે છે. અને આના નંબર બી તમને વીઆઈપી મળી જશે સત્તર સત્તર. તો મિત્રો, તમારે આ ગાડી લેવી તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. તમને નીચે નંબર આપું, એમાંથી તમે કોન્ટેક્ટ કરી અને આ ગાડી લઈ શકો છો. તો આપણે જોઈએ, હજી એક બે ઇનોવા છે, તો આપણે ઇનોવાની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ.
આ ઇનોવા છે બે હજાર તેરની ડીસી મોડિફાઈડ ફોર સીટર ગાડી છે ને ડીસી મોડિફાઈડ. આ ગાડીની અંદરમાં દસ લાખ રૂપિયાનો ઇન્ટિરિયર ખર્ચો કરેલો છે, ફ્રીજથી માંડીને ટીવીથી બધી વસ્તુ, આરામદાયક સીટું લઈને. આ બે હજાર તેરની થર્ડ ઓનર ગાડી છે અને આ કાર છે એ આપણે પાંચ લાખ અને પિચોતેર હજાર રૂપિયામાં અપાવી દઈશું.
ગાડી ફૂલી લોડેડ છે એમાં અંદર મિત્રો.
ફૂલી લોડેડ ગાડી છે.
આ ફૂલી ગાડી લોડેડ છે, ફ્રીજ, ટીવી બધું તમને મિત્રો આમાં મળી જશે. હોટલ જેવી સુવિધા છે ગાડીમાં.
હા, હોટલ જેવી આખી આપી દઈશું.
પાંચ લાખ અને પિચોતેર હજાર બાદ મિત્રો તમને ઇનોવા મળી જશે. તો આપણે જોઈએ હજી એક ઇનોવા છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ ગાડી છે બે હજાર અગિયારની ફર્સ્ટ ઓનર જેન્યુન ઓરિજિનલ ગાડી છે આખી અને આ ગાડી છે એ જે મોડલ છે. આ ફક્ત ને ફક્ત અમે ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
તો મિત્રો ત્રણ લાખ અને પચીસ હજારમાં તમને ઇનોવા મળી જશે. મિત્રો સેવન સીટર ગાડી તમને ત્રણ લાખ અને પંચોતેરમાં મળી જશે જામનગર જામનગરમાં ક્રિષ્ના ઓટો કન્સલ્ટમાં. તો હું તમને નીચે નંબર આપો, જરૂરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો હજી જોઈએ આપણે આ બ્રેઝા એક છે, તો બ્રેઝાની ડિટેલ જોઈએ.
આ છે બે હજાર ઓગણીસની ગાડી, વીડીઆઈ સેકન્ડ ઓનર ગાડી છે અને આ ગાડી છે એ આપણે કોઈ પણ તમારો વિડીયો જોઈને કસ્ટમર આવે તેને આપણે છ લાખ ને અગિયાર હજાર રૂપિયામાં આપી દઈશું. જે અમારી પ્રાઇસ છે એ માઇનોર નેગોશિયેબલ રહેશે, બાકી જે ભાવ છે એમ માર્કેટ રેટથી લો અને ફિક્સ રેટ આપીશું.
તો મિત્રો તમને માર્કેટના ભાવ કરતાં ઓછા ભાવમાં મિત્રો આ ગાડી તમને મળી જશે. જો તમે મારો વિડીયો જોઈને આવશો તો મિત્રો તમને પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે, નેગોશિયેબલ કરી દેશે. ઓકે, તો આપણે જોઈએ હજી ક્રેટા મિત્રો પડી છે. તો આપણે ક્રેટા ઘણા લોકોની ફેવરિટ હોય છે, તો આપણે ક્રેટાની ડિટેલ જોઈએ.
ક્રેટા અત્યારે આપણા ઇન્ડિયાની અંદર સૌથી વધુ સેલ થતી કાર છે, જેમાં આ ઓટોમેટિક એસએક્સ પ્લસ મોડલ છે, ટોપ મોડલ છે અને જેમાં થ્રી સિક્સટી કેમેરા અને એન્ડ્રોઈડ સિસ્ટમ લાગેલી છે.
સેલ્ફ કાર.
આ કાર છે એ આપણે બે હજાર વીસનું મોડલ છે અને આ આપણે અગિયાર લાખ ને પચાસ હજાર રૂપિયા પ્રાઇસ ગઈ છે ને એ પણ નેગોશિયેબલ.
ઓકે, હજી બે કિયા છે મિત્રો, કિયા સેલ્ટોસ અને સોનેટ. તો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ.
આ છે કિયા સોનેટ બે હજાર બાવીસની, ફક્ત પાંત્રીસ હજાર કિલોમીટર, diesel, first owner, G T X plus, પાંત્રીસ હજાર જેન્યુન ચાલેલી ગાડી છે.
કિયા સોનેટ.
આ ગાડી છે એ આપણે દસ લાખ ને એકાવન હજારમાં ફાઇનલ પ્રાઇસમાં આપી દઈશું. કોઈ પણ કસ્ટમર તમારો વિડીયો જણાવે, જે કંઈ પણ હજી એટલું નેગોશિયેબલ થતું હશે તો કરી દઈશું.
ઓકે ઓકે દસ
આ સેલ્ટોસ છે બે હજાર વીસની first owner, G T X plus, petrol. આ ગાડી છે એ પણ આપણે દસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં આપી દઈશું. ફર્સ્ટ ઓનર કાર છે, બ્લેક કલર છે અને બે જેન્યુન ગાડી છે.
ઓકે દસ લાખ.
આ રેટની અંદર બહુ ઓછી ગુજરાતમાં જોવા મળશે તમને.
ઓકે, જેન્યુઅન ગાડી છે. હા, બહુ ઓછી છે મિત્રો. તમને જામનગરમાં મળી જશે ક્રિષ્ના ઓટો કન્સલ્ટમાં. સસ્તા બજેટની પ્રીમિયમ કાર છે મિત્રો, તમે જોઈ શકો છો. હજી સ્કોડા મિત્રો છે, તો આપણે સ્કોડા જોઈએ.
આ છે સ્કોડા કુશાક બે હજાર બાવીસની first owner, top model, style version, જે અત્યારે એકવીસ સાડા એકવીસ લાખ રૂપિયાની અંદર થાય છે, પણ આ ગાડી આપણે દસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં આપી દઈશું.
ઓકે,
આ પણ બે હજાર બાવીસની ગાડી છે, અડધા ભાવની અંદર.
અડધા ભાવમાં અડધા ભાવમાં આપણે આપી દઈશું મિત્રો. આ જીપ કંપાસ છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ
આ છે બે હજાર અઢારનું મોડલ છે, પેટ્રોલ છે, automatic, limited plus, top model છે. આ ગાડી છે એ આપણે સાડા સાત લાખ રૂપિયા પ્રાઇસ કહી છે ને એ પણ નેગોશિયેબલ રેટમાં સાડા સાત લાખ રૂપિયા.
સાડા સાત લાખમાં. અને આ ગાડી નવી કેટલાની આવતી હશે?
આ નવી બાવીસ લાખ રૂપિયામાં થાય છે.
બાવીસ લાખની મિત્રો ગાડી તમને સાત લાખમાં, સાડા સાત લાખમાં મિત્રો આ ગાડી તમને મળી જશે. તો જરૂરથી તમે કોન્ટેક્ટ કરજો, હું તમને નીચે નંબર આપો એમાં. મિત્રો સસ્તા બજેટની સાવ નાની ફેમિલી માટે કાર છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ બે હજાર ચૌદની અલ્ટો કેટેન છે અને સીએનજી વાળું મોડલ છે. આ ગાડી છે એ આપણે ફક્ત ને ફક્ત એક લાખ ને પિચોતેર હજાર રૂપિયામાં આપી દઈશું.
સીએનજી. મિત્રો, નાની ફેમિલી માટે બહુ જોરદાર કાર છે અને ખાલી તમને એક લાખ અને પંચોતેરમાં આ ગાડી મળી જશે. તો જરૂરથી તમે કોન્ટેક્ટ કરીને આ ગાડી લેવા માંગતા હોય તો જરૂરથી આવજો જામનગર કૃષ્ણા ઓટો કન્સલ્ટમાં. તો હજી તો એવી ઘણી બધી કાર છે મિત્રો, તો તમને બીજી ગાડીઓની ડિટેલ બતાવું. તો આપણે જોઈએ, આ આઈ ટ્વેન્ટી છે, તો આ ગાડીની ડિટેલ
આઈ ટ્વેન્ટી બે હજાર ઓગણીસની ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે અને એંસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલ છે. આ ગાડી છે એ આપણે પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપી દઈશું.
પાંચ લાખ અને પંચોતેરમાં જ આપણે.
પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયામાં ઓગણીસની આઈ ટ્વેન્ટી.
ઓકે, બે હજાર. હજી એક મિત્રો આઈ ટ્વેન્ટી છે, તો આપણે જોઈએ
આ બીજી ટ્વેન્ટી છે આસ્થા ઓપનલ બે હજાર પંદરના ડિસેમ્બરની. આ છે ટોપ મોડલ વેરિયન્ટ છે અને આ ગાડી છે આપણે ચાર લાખ ને એકસઠ હજાર રૂપિયામાં આપી દઈશું.
ચાર લાખ અને એકસઠ હજારમાં, અને એમાં બી નેગોશિયેબલ કરી દેશો ને પ્રાઇસમાં?
ચાર લાખ એકસઠ હજાર રૂપિયામાં. હા, પછી જે સેડન કારની અંદરમાં આપણે જોઈએ તો ફ્લુએન્સ છે, ફર્સ્ટ ઓનર બે હજાર અગિયારની.
ઓકે,
આ ગાડી છે આપણે બે લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ અને પંચોતેરમાં જ આપી દેશો.
બે લાખ પંચોતેર હજાર.
મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી તમને બે લાખ અને પંચોતેર હજારમાં મળી જશે. એ બી સેડાન કાર છે મિત્રો. અને આનો લુક તમે જોવો તો ખૂબ સરસ લુક છે પાછળથી અને આગળથી. મિત્રો, આપણે જોઈએ તો લક્ઝરી ગાડી બીએમડબલ્યુ થ્રી સિરીઝ તમને મળી જશે. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ
આ બે હજાર ચૌદની ગાડી છે અને આ ગાડી છે અમે છ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં ફાઇનલ આપી દઈશું. બે હજાર ચૌદની બીએમડબલ્યુ સેકન્ડ ઓનર છે અને થ્રી ટ્વેન્ટી ઓટોમેટિક.
તો મિત્રો તમને મિત્રો છ લાખ અને પંચોતેર હજારમાં તમને લક્ઝરી ગાડી મળી જશે બીએમડબલ્યુ. મિત્રો, તમે જો થ્રી સિરીઝ ગાડી ખાલી છ લાખ અને પંચોતેર હજારમાં મિત્રો તમને મળી જશે. જો તમે લેવા માંગતા હોય તો જરૂરથી તમે અહીં આવી શકો છો કૃષ્ણા ઓટો કન્સલ્ટ જામનગરમાં. તો આપણે જોઈએ હજી મિત્રો ઘણી બધી પ્રીમિયમ કાર છે લક્ઝરીઝ, તો આપણે જોઈએ તો આ ગાડીની ડિટેલ આપણે જોઈએ સ્કોડા, તો આ ગાડીની ડિટેલ
આ છે સ્કોડા યતી, જે બે હજાર અગિયાર બારની અંદરમાં એસયુવીમાં સૌથી સારી બેસ્ટ કાર હતી. એમાં અત્યારે આપણે આ ગાડી બે હજાર અગિયારની સેકન્ડ ઓનર કાર છે અને બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
મિત્રો બે લાખ અને પચીસ હજારમાં જ આ ગાડી તમને મળી જશે. મિત્રો, આ મિની કૂપર છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ તો આ ગાડીની ડિટેલ.
આ ગાડી બે હજાર ચૌદની છે, પેટ્રોલ છે અને કન્ટ્રીમેન ટોપ મોડલ છે.
ઓકે,
આ ગાડી છે એ ગુજરાતની અંદર બહુ જુદસ ગાડીઓ છે, મિની કોપર બહુ ઓછી જોવા મળે છે.
હા, મિની
અંદાજિત કદાચ દસ પંદર ગાડી પૂર ગુજરાત ખાતે હશે. આ ગાડી આપણે દસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં આપી દઈશું.
ખાલી દસ લાખ અને એકાવન હજારમાં.
દસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં અને અડતાલીસ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી અને નવી કારની પંચાવનથી સાઠ લાખ રૂપિયા જેવી પ્રાઇસ છે અત્યારે
અને આ ગાડી આપણે નવી લેવા જઈએ તો કેટલા? મિત્રો, પંચાવનથી સાઠ લાખ સુધીની કાર તમને દસ લાખ અને એકાવન હજારમાં જ મિત્રો તમને મળી જશે મળી જશે.
રૂપિયા.
જે લોકો લોકો પ્રીમિયમ ગાડી લેવા માંગતા હોય લક્ઝરી અને એનું બજેટ ઓછું હોય તો મિત્રો તમને અહીંથી બધી જાતની લક્ઝરી ગાડીઓ મળી જશે. ઓડી છે, બીએમડબલ્યુ છે, તો આ મિની કૂપર છે, એ બધી તમને મિત્રો અહીંથી મળી જશે. તો જરૂરથી તમે કોન્ટેક્ટ કરજો. હવે હજી બે ત્રણ લક્ઝરી કાર છે તો હું તમને બતાવું. તો મિત્રો ફરીવાર આ જોઈ શકો છો બીએમડબલ્યુ એક્સ વન છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ બે હજાર બારની ફર્સ્ટ ઓનર પેટ્રોલ કાર છે અને આ ગાડી છે ફર્સ્ટ ઓનર છે, ઓટોમેટિક છે અને આપણે છે આ આ બજેટની અંદરમાં કોઈ નહીં આપે બીએમડબલ્યુ જેને પ્રીમિયમ સેગમેન્ટ કહેવામાં આવે છે, આ આપણે પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
ઓકે, તો મિત્રો ખાલી પાંચ લાખ અને પચીસ હજારમાં તમને બીએમડબલ્યુ મળી જશે. મિત્રો તમે બ્રાન્ડ જો બીએમડબલ્યુ ખાલી પાંચ લાખ અને પચીસ હજારમાં જ તમને મળી જશે.
હા,
કોઈ બીએમડબલ્યુ લેવા માંગતા હોય અને તમારું બજેટ ન હોય નવી કારનું તો મિત્રો જરૂરથી તમે લઈ લઈ શકો છો. અને ફર્સ્ટ ઓનર જ ગાડી છે ને મિત્રો, ફર્સ્ટ ઓનર જ ગાડી છે અને તમને સારા ભાવમાં મિત્રો આવી કે આખા ગુજરાતમાં ક્યાં એટલા ભાવમાં તમને આ ગાડી જોવા નહીં મળીએ.
ફર્સ્ટ ઓનર ગાડી.
ઓડી ક્યુ થ્રી બે હજાર સત્તરની પ્રીમિયમ પ્લસ મોડલ છે અને લેટેસ્ટ વર્ઝન છે. આ ગાડી છે ચૌદ લાખ અને એકાવન હજાર રૂપિયા કહી છે, એ પણ નેગોશિયેબલ પ્રાઇસમાં છે અને ટોપ મોડલ છે.
ટોપ મોડલ. અને આની નવીનની પ્રાઇસ કેટલી હશે?
હા, નવીની પ્રાઇસ અત્યારે પાસઠ હજાર, પાસઠ લાખ જેવી છે.
પાસઠ લાખ. તો મિત્રો પાસઠ લાખની ગાડી ચૌદ લાખ અને એકાવન હજારમાં મળી જશે.
ચૌદ લાખ એકાવન હજાર રૂપિયા એ પણ નેગોશિયેબલ.
અને હવે મિત્રો તમે મારો વીડિયો જોઈને આવશો તો તમને પ્રાઇસમાં નેગોશિયેબલ જરૂરથી થઈ જશે. તો હજી એક જેગવાર છે મિત્રો, બહુ પ્રીમિયમ અને લક્ઝરી ગાડી છે. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. જેગવાર તો અને
જેગુ આ છે બે હજાર પંદરની જેગુઆર, જે ત્રેપન હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે અને ફર્સ્ટ ઓનર છે.
ઓકે
આ જેગુઆર છે એ જેમ પ્રીમિયમ સેગમેન્ટ કે જેમ રોલ્સ રોયલની હારે કહી શકાય, સેડાનની દુનિયામાં સૌથી પ્રીમિયમ કાર કહેવાય જેગુઆર એક્સએફ છે.
લક્ઝરી ગાડી છે.
આ ગાડી છે એ આપણે બાર લાખ ને એકાવન હજાર રૂપિયા કહી છે, પણ કોઈ પણ કસ્ટમર તમારો વીડિયો જોઈને આવે તો આપણે અગિયાર લાખ રૂપિયામાં ફાઇનલ આપી દઈશું.
તો મિત્રો તમને એક લાખ અને એક લાખ અને પચાસ હજારનું ડિસ્કાઉન્ટ આ ગાડીમાં મળી જશે જો તમે મારો વીડિયો જોઈને આવશો તો. અને મિત્રો તમે કોઈ લક્ઝરી ગાડી લેવા માંગતા હોય અને તમારું બજેટ ના હોય નવી ગાડી લેવાનું, તો તમે જરૂરથી, મેં તમને એટલી બધી લક્ઝરી કાર બતાવી એમાંથી તમે લઈ શકો છો. અને નાની સેગમેન્ટની કાર બી મિત્રો તમે લઈ લઈ શકો છો. ઓછા બજેટમાં તમને સારામાં સારી કન્ડિશનની ગાડીઓ મળી જશે. તો મિત્રો આ વીડિયો તમને મારી ગમી <coughs> ઉપર તો મિત્ર હા નહીં વિજયભાઈ, કોઈને ગાડી લેવી હોય અને ફૂલ પૈસા ન દેવા અને લોનમાં કરાવી તો કઈ રીતનું તમારે ત્યાં થશે?
લોન અમારે અહીંયા કોઈ પણ ગાડી જે બે હજારથી પંદરનું ઉપરનું મોડલ છે, તમામ મોડલની અંદરમાં અમે લોન કરી આપશું. અને લોન છે એમાં જનરલ સમજી લ્યો કે તમામ અમારો એજન્ટ કરી આપશે, અમને ક્યાંય જવાની જરૂર નથી, બધી વસ્તુ લોનની સુવિધા અમારે ત્યાંથી અહીંથી થઈ જશે.
ઓકે, સિબિલ સ્કોર સાતસો પચાસ પ્લસ હશે તો બધી લોન.
હા, સાતસો પચાસ સિત્તેરથી એંસી ટકા લોન કરી આપશું અમે.
મિત્રો તમારો સિબિલ સ્કોર સાતસો પચાસની ઉપર હશે તો તમને ગાડી સિત્તેરથી એંસી ટકાની પ્રાઇસમાં લોન થઈ જશે. તમારે ડાઉન પેમેન્ટ ઓછું ભરવાનું રહેશે, વીસ ટકા જેવું ડાઉન પેમેન્ટ તમે ભરશો એટલે તમને અહીંથી કાર મળી જશે. તો મિત્રો આમાંથી તમને કોઈ પણ કાર લેવી હોય તો તમે જરૂરથી વિઝિટ કરી શકો છો ક્રિષ્ના ઓટો કન્સલ્ટમાં જામનગરમાં. તો તમને નીચે નંબર ડિસ્પ્લે ઉપર આપી દઈશ, તો જરૂરથી તમે અહીં આવી શકો છો. અને મિત્રો મારી ચેનલ આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક કરજો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. ઓકે.